હાલ રાહુલ ગાંધી લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા દળ યુનાઇટેડ એનડીએ ની સંગઠન બસો તેતાલીસ પૈકી બસો થી વધુ વિધાનસભા બેઠકો પર જીત મેળવીને ફરીથી નીતીશ કુમાર સત્તામાં આવી રહ્યા છે અને એવામાં ભૂંડી રીતે હારી જનારી કોંગ્રેસ પાર્ટીને અમેરિકન સિંગરે આડે હાથ લેતા ભાજપને જીત બદલ શુભેચ્છા પાઠવી છે નરેન્દ્ર મોદીની સમર્થક મેરી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટ શેર કરીને ભાજપનું સમર્થન કરવા બદલ કોંગ્રેસના કાર્યકરોએ પોતાના વિરુદ્ધ ટ્રોલિંગ શરૂ કરી હોવાનો આરોપ મૂક્યો છે મિલબેને જણાવ્યું છે કે પ્રિય રાહુલ ગાંધી કોંગ્રેસ અને તમામ ગુંડા સમર્થકો જેમણે છેલ્લા કેટલાક સપ્તાહથી મને સોશિયલ મીડિયામાં ટ્રોલ કરી હતી મારા મિત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપ બિહાર ચૂંટણીમાં જીતી રહ્યા છે કોંગ્રેસ અને રાષ્ટ્રીય જનતા દળના નેતૃત્વ ધરાવતા મહાગઠબંધન ને બિહાર ચૂંટણીમાં હારનો સામનો કરવો પડી રહ્યો છે અને પોતાની ફેસબુક પોસ્ટમાં મિલબેને વડાપ્રધાન નરેન્દ્ર મોદી નીતિશ કુમાર અને ભાજપને અભિનંદન પાઠવ્યા હતા

ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે